ચૈતર એન્ડ કંપની લોકોને ગેરમાર્ગે દોરે છે, પોઝિટિવ વાતો જ નથી કરતા. અબો અબો આદિવાસીનો ઓળખ આપે છે.
તો હાલો દર્શક મિત્રો, આપણા ચૈતરભાઈ વસાવાને દોસ્તો 75 લાખમાં ખોટી રીતે ખોટા કેસમાં ફસાવવાની કોશિશ થઈ રહી છે દોસ્તો. તો એમના વિશે ચૈતરભાઈ વસાવા આપણા શું કહેવા માંગશે, તો ચૈતરભાઈ વસાવાનો તમે વિડીયો જોઈ લો.
જવાબ મળ્યો છે.
માન્ય ભરૂચના સાંસદશ્રી દ્વારા ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયાની માંગણી કરી, તોડ કરી એવો આક્ષેપ કર્યો હતો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી. ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે. એટલે મનસુખભાઈને મારે વિનંતી છે, જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ડેડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને. તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો, મારી રાજકીય કારકિર્દી, મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી. આજે કલેક્ટર સાહેબે નિડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે. એટલે મનસુખભાઈ ફરી આવું વાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે, નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીશું.
મનસુખભાઈનું નિવેદન બી છે કે વારંવાર એક જ મુદ્દો લઈને કેમ તમે ઉઠો છો?
હવે વારંવાર તો ક્યાં છે? કાર્યક્રમ 15મી નવેમ્બરે થયો અને આ મહિનાની સંકલનમાં મને એમણે માહિતી આપી. હવે જનતાના પૈસાના કાર્યક્રમ થયા તો અમે જનતાની સમક્ષ મૂક્યું છે. એમાં મનસુખભાઈને પેટમાં સેમ કેમ દુખે? મનરેગા કૌભાંડનો મેં ઉજાગર કર્યો ત્યારે એમને પેટમાં દુખ્યું, નલ સે જલ કૌભાંડની મેં વાત કરી ત્યારે એમને પેટમાં દુખે છે, અને જ્યારે આજે આ ખર્ચાઓના માટે મેં માહિતી માંગી ત્યારે પેટમાં દુખે છે. એટલે મને લાગે છે આ કોન્ટ્રાક્ટરો એમના જ છે, એટલા માટે એ ખોટી ખોટી પાયા વિહોણી અમારા પર વાતો મૂકે છે.
તમારી રાજકીય કારકિર્દીને ઠેસ પહોંચાડવાનું.
મનસુખ દાદા એક સાંસદ છે, હું ધારાસભ્ય છું. કોઈ પણ એવી ગંભીર રજૂઆતો હશે એમણે મને ધ્યાન પર મૂકવું જોઈએ. ડાયરેક્ટ પ્રેસ કોન્ફરન્સ કરીને 75 લાખ રૂપિયાની ચૈતર વસાવાએ તોડ કરી જેવી જે આક્ષેપ કરી છે એ ખૂબ જ ગંભીર બાબત છે. મારી શાખ અને મારી રાજકીય કારકિર્દી પર ખૂબ મોટું નુકસાન.
તો હાલો દર્શક મિત્રો, મનસુખ વસાવા આપણા આદિવાસી સમાજ ઉપર ખોટી ટિપ્પણી મારી રહ્યા છે દોસ્તો, અબુબુ કરીને. તો મનસુખ વસાવાનો તમે વિડીયો જોઈ લો.
ચૈતર એન્ડ કંપની લોકોને ગેરમાર્ગે દોરે છે, પોઝિટિવ વાતો જ નથી કરતા. અબો અબો આદિવાસીનો ઓળખ આપે છે. એ કહ્યું, એને કહ્યું છે આદિવાસી, આદિવાસી એટલે કોણ? અબો અબો આ આદિવાસી છે. અને પાછા એક બેલા એ રાઠવા એક બેન છે, એ પાસે એ બી બહેનોની સભા અબો અબો આ સંસ્કારો આપવાના છે. અબો એટલે કોણ? હું નાની મોટી બધી સભામાં કહેવાનું બંધ કરી દઈશ, એને કાં તો બોલતો બંધ કરી દઈશ. બધાય બોલવું પડે. અબોબો એટલે કોને કહે અબોબો? લુખ્ખો માણસ હોય તો અબોબો કે. ગામમાં હોય લુખ્ખો માણસ હોય, આ આપણા તાલુકાનો લુખ્ખો છે ધારાસભ્ય, તો અબોબો કે ને? તો સીધી વાત છે ભાઈ, સીધી વાત છે. ગામમાં ડામીસ હોય, લુખ્ખો હોય, પીધેલ હોય, એક લાકડી લઈને, ધારા લઈને અબો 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 કરતો ફરે, તો એ લુખ્ખો છે. અને પેલી બેન માજી સંસદ સભ્યની દીકરી આવી હોય, એ પાછી અબો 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 બહેનોની સંગ. તમે કઈ દિશા પર લઈ જવા માંગો છો બહેનોને, યુવાનોને કઈ દિશા પર? આ સમજવું પડશે. મનસુખ વસાવાએ બધાએ બોલવું પડે, બધાએ બોલવું પડશે ભાઈ, નહીં તો બધાને અબોબો કરાવશે અહીંયા. પછી શું થશે? એક એક ગામ પર જાઓ અને કહો આપણો ધારાસભ્ય અબોબો અબોબો. તો આ તો પોઝિટિવ નેતા કોને કહેવાય? સમાજને, યુવાનોને, બહેનોને યોગ્ય દિશા આપવાનું કામ કરે એ નેતા કહેવાય, એ આગેવાન કહેવાય. અબોબો અબોબો કે એને નેતા કહેવાય? તો આવા લુખ્ખા લોકોને ઓળખો ભાઈ, એમની આખી ટીમ જ છે એવી. બહુ અભ્યાસ.
તો ફ્રેન્ડ, મનસુખ વસાવાનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાને ભણાવવામાં ને બધી રીતે મારો સપોર્ટ છે દોસ્તો, એવું કહેશે. તો મનસુખ વસાવાનો તમે વિડીયો જોઈ લો.
ચૈતરભાઈને ભણાવવામાં મારું પણ માર્ગદર્શન રહ્યું છે, પણ વિસ્તરણ અધિકારી નોકરી કરતા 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 એ આદિવાસી એકતા પરિષદમાં કામ કરતો થઈ ગયો. અને આદિવાસી એકતા પરિષદનું કામ કરતા કરતા છોટુભાઈની સાથે એમના સંબંધ થયા અને ધારાસભ્ય મહેશ વસાવા ડેડિયાપાડામાં હોવાથી એના પીએ તરીકે એને કામ કર્યું. તો ઝઘડો કરવાનો વૃત્તિ એના પહેલેથી જ, રમતા રમતા પણ છોકરા સાથે ઝઘડો કરી બેસે. અને બાકી તો મારે નથી બીજું કહેવું, બધું તમને ક્યારનું કીધું એ. એટલે આ જે વૃત્તિ જે છે, આ એને પેલું શું કહેવાય, ગમે તેની સાથે લડવાનું એ ધગશ પહેલેથી જ, એ સ્વીકારું છું, પણ એને જે પોઝિટિવ રીતના ચાલવું જોઈએ એ જો એને શીખવાની જરૂર છે. એ જેલમાં હોય એટલે એક ગ્રુપ અહીંયા હોય કે એનો કદાચ અમે એમનું પણ વ્યવસ્થિત, મારે તે કદાચ હું ખોટો પણ હોઈ શકે, પણ એવું પણ લાગે છે કે એના કેટલાક નેતા વધુ પડતો એને જેલમાં રહે એવું પણ ઈચ્છતા હોય કે જેથી અહીંયા વાતાવરણ એનું બની શકે.